આપણે આજે મગફળીમાં 120 દિવસની મગફળી થઈ છે. આપણી નવી ચેનલ બનાવી છે યુટ્યુબ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલો ખેડૂત મિત્રો, 5 વીઘાની મગફળી છે. તમે જોઈ શકો છો મગફળી, આપણી મગફળી સારી છે. વીઘે એમ માનો કે પોર 35 મણનો ઉતારો આવ્યો હતો, પણ 45 મણ જેવો ઉતારો આવે એમ છે. 32 નંબર મગફળીનું વાવેતર છે. હવે આપણે એમાં ગોગડ 32 નંબરમાં વધારે થાય છે, તો ગોગડ માટે છે ને આપણે 0050 કરીને ખાતર આવે, 10 પપનું આવે છે. હવે એ 10 પપનું ખાતર આવે છે ને મિત્રો, તમે જોઈ રહ્યા છે આ ખાતર છે. હવે એ ખાતરને આપણે અથવા તમે ડોલમાં માપ રાખવાનો, ગ્લાસ લ્યો અથવા નાનું ડબલું લ્યો, તો 10 ડબલા પાણી નાખવાનું અને એની અંદર આ ખાતર મિક્સ કરી અને પોપમાં એક એક ડબલું કા અથવા ગ્લાસ હોય તે નાખતું જવાનું. અને દવા મતલબમાં મિત્રો, <clears throat> માંડવીમાં મગફળીમાં તમારે દવા છે ને થોડીક ઘાટો છંટકાવ કરવો પડે. અમારે વીઘે 3થી 3.5 પોપ અમે વીઘે દવાનો છંટકાવ કરીએ છીએ, એટલે દવાનું રિઝલ્ટ સારું મળે અને તમને <clears throat> માંડવીમાં ઉત્પાદનમાં સારું મળે અને તેલની ટકાવારી વધે આનાથી. આ ખાતર આપણે મગફળી કાઢવા પહેલાં 15-20 દિવસની વાર હોય ને તે આનો છંટકાવ કરવો પડે છે. આનાથી ઉત્પાદન તેલની ટકાવારી વધુ આવે છે, નાની ગગડ ન થાય, એ માટેની આ માહિતી છે. તો મારા ખેડૂત મિત્રો, અમારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફોલોવર કરજો.
આ ડબલાવેથી પાણી ભરી દઈએ, પોપમાં નાખી દઈએ. આવી રીતના આપણે નીર અને ચોખ્ખું પાણી પોપમાં નાખી દઈશું. તો આવી રીતે આપણે નાખતા જઈશું. આપણે અડધો પોપ પાણીનો ભર્યો છે, તો હવે આપણે દવાને નાખવાની છે. તો આપણું માપનું ડબલું છે, આ જો આ ડબલું, તેને હવે આ દવાને આપણે મિક્સ કરી દઈએ. આવી રીતના આપણે મિક્સ કરી અને હલાવીને આવી રીતના આપણે પાણીને હલાવી નાખશું અને એક ડબલું ભરી લેશું આખું અને પંપમાં નાખી દઈશું. આવી રીતના આપણે નાખી દઈશું અને પછી પાણીનો આખો પંપ ભરી દઈશું. હવે આપણે માંડવીની 4 આર લેશું. આ 1, 2, 3 ને 4. હવે ચારે ચારમાં આપણે દવા છાંટવાની શરૂઆત કરી દઈશું. એટલો ફુવારો આપણે ઓછો રાખશું એટલે કમ્પ્લીટ 4 આરમાં થઈ જશે. તો આવી રીતના આપણે દવા છાંટીશું.
તે જ પ્રમાણે આ આખા ખેતરમાં આપણે દવા છાંટવાની છે. આ ફરતી કોર તમને માંડવી જ દેખાશે, કારણ કે આ બાજુ કાક કાક કપ્પા કર્યો છે. મિત્રો, આપણી ચેનલમાં તમને ખેતી વિશે તમામ પ્રકારના પાકના વિડીયો જોવા મળશે અને ઋતુઓ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયો બતાવશું. મિત્રો, તમારો સાથ અને સહકાર આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવશો અને કંઈ ભૂલ થઈ હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. વિડીયોમાં બનાવી રહેજો મિત્રો.
મિત્રો, તો આ દવા છાંટા પછીનું રિઝલ્ટ તમને બતાવશું, અથવા અમે માંડવી કાઢશું તો બતાવશું અને નકર ડાળા ઉપાડીને પણ બતાવશું. તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં.